સમાચાર સુરેન્દ્રનગરથી કે જ્યાં બોગસ તબીબો ઉપર સ્ટ્રાઇક યથાવત જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં જે નકલી ડોક્ટર હોય એમની ઉપર સ્ટ્રાઇક યથાવત છે. લીંબડીના નાની કઠેચી ગામમાંથી ઝડપાયો બોગસ ડોક્ટર. ડિગ્રી વગર નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતા ડોક્ટર સામે કાર્યવાહી કરવામાં આવી છે. બોગસ ડોક્ટર મકાનમાં ક્લિનિક ચલાવતો હોવાનો ખુલાસો થયો. હિંમત નાયક નામના બોગસ ડોક્ટરની ધરપકડ થઈ છે. પોલીસે 16,558 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં બોગસ ડોક્ટર ઉપર સ્ટ્રાઇક યથાવત જોવા મળી રહી છે. હિંમત નાયક નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરી લેવામાં આવી છે. ડિગ્રી વગર નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરતા ડોક્ટર સામે કાર્યવાહી કરવામાં આવી છે. બોગસ ડોક્ટર મકાનમાં ક્લિનિક ચલાવતો હોવાનો ખુલાસો થયો. હિંમત નાયક નામના બોગસ ડોક્ટરની ધરપકડ થઈ છે. પોલીસે 16,558 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં બોગસ ડોક્ટર ઉપર સ્ટ્રાઇક યથાવત જોવા મળી રહી છે. હિંમત નાયક નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરી લેવામાં આવી છે.